જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ મહુવાને આંગણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી થઈ હતી ત્યારે આજે ટેન્ટ બનાવવામાં આવેલું હતું ત્યાં. અને આજે વિશાળ પાર્કિંગ, કેટલું વિશાળ પાર્કિંગ પણ અહીં બનાવવામાં આવેલું હતું. અને આપણે અંદર જઈને નજીકથી, એકદમ નજીકથી ટેન્ટ નિહાળીશું. તો જેવા આપણે અંદર જશું એટલે સીધો અહીંયા જો જનરેટર, કેવડું મોટું જનરેટર મૂકવામાં આવ્યું હતું, જેથી ભાવિક ભક્તોને મુશ્કેલી ના પડે લાઇટ જાય તે માટે. અને જો આપણે અંદર આવી ગયા છીએ અને આ જો કેવું મસ્ત ટેન્ટ સીટી બનાવવામાં આવેલું છે. અને તમે ચાલીને કદાચ ચપ્પલ ના હોય ને તો પણ તમને ના મુશ્કેલી પડે એવી જગ્યા, એટલે એવી ચોખાઈ પણ હતી, તમે જોઈ રહ્યા છો. અને જો એક સરખા ટેન્ક અહીં ટેન્ટ બનાવવામાં આવેલા છે અને તમે કદાચ ભૂલી પણ જાઓ કે કયું ટેન્ટ મારું છે, એના માટે તમે જોઈ રહ્યા છો સામે દેખાય તે એરા બનાવેલા છે. આ રીતે જે એરા બનાવેલા છે એટલે તમે તમારી જગ્યા ભૂલી પણ ન જાઓ, ખરેખર ભૂલી જાઓ. જો આ લખેલ ન હોય કે આ જગ્યા ઉપર નંબર ન મારેલો હોય તો તમારું ટેન્ટ ભૂલી પણ જાઓ. એવી રીતના એક સરખા ટેન્ટ બનાવેલા હતા. અને જો એક નાનું એવું ગામડું હોય તેવું બનાવવામાં આવેલું હતું. અને તમે જોઈ રહ્યા છો કે તમે જે ટેન્ટ પર રહેતા હો તે ટેન્ટ પર તમારી ગાડી પણ રહી શકે એવી પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અહીં. તો જો સામે જોઈ રહ્યા છો તે પોતપોતાની જગ્યાએ પોતાની ફોર વ્હીલ પણ પાર્કિંગ કરવામાં આવેલી છે. અને જો આવી રીતે ટેન્ટની વ્યવસ્થા કરી હતી. અને આ અંદાજે બે હજારથી ઉપર ટેન્ટ બનાવેલા હતા, એટલે કે નાનું એવું ગામડું બનાવ્યું હતું અહીં. તો આપ જોઈ રહ્યા છો કેટલું મસ્ત ટેન્ટ સીટી અહીં બનાવવામાં આવેલું હતું. એકદમ નજીકથી તમને બતાવવા જઈ રહ્યો છું. જો આવી રીતે એરા, એટલે તમને ખ્યાલ આવી જાય કે કેવું જગ્યા પર મારું ટેન્ટ છે. જો છે એકદમ મસ્ત. તો ચાલો આપણે હવે જઈશું ને જતાં જતાં તમને એક જાણકારી પણ આપી દઉં કે અહીંયા આવી રીતે સિક્યુરિટી ગાર્ડ પણ બેહારવામાં આવેલું હતું, જેથી અહીંયા રહેતા ભાવિ ભક્તોની મુશ્કેલી ના પડે, કારણ કે અહીંથી તપાસ કરીને જ આગળ જવા દેતા હતા. તો આવી રીતે સિક્યુરિટી પણ ગોઠવવામાં આવી હતી અહીં. તો મિત્રો આવજો, ફરીથી મળીશું નવા વિડીયો સાથે. અને જો ફરીથી નવા વિડીયો સાથે મળવું હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો ફરીથી આપણે નવા વિડીયો સાથે મળીશું. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ. જય માતાજી, આવજો.